એ પ્યારી, એ પ્યારી, એ મેરી બહુ અને પ્યારી એ મેરી એ પ્યારી, એ પ્યારી, એ મેરી ગોપમણી અને પ્યારી એ રાણી તુરા આ બંસી બજાવો, આ બંસી બજાવો, રાધા તેરા મોર મોરા બંસી બજાવો રાધા તેરા, બંસી બજાવો રાધા તેરા, વન મોરા મારું રે. બંસી બજાવો રાધા તેરા, મોર મોરા મારું રે. બંસી બજાવો રાધા તેરા, બંસી બજાવો રાધા તેરા, વન મોરા મારું રે. આહા તું બીજા આહા તું બીજા રાધા પહાડી આવો રાધાજી શરમાવો, પ્રેમના ગોરસ પાવરી.
વૃંદાવનમાં ગોવર્ધન વૃંદાવનમાં બતાવો રે.
વનમાં વૃંદાવનમાં વૃંદાવનમાં બજાવું રે, બંસી બજાવું, બજાવું રાધા તેરા, બંસી બજાવું રાધા તેરા.
સખા, ખરેખર આજ મારા બંસીના સુર સાંભળી રાધા ગોપીજી રાસ સેવા માટે ન પધાર્યા. માટે કોઈ સત્ય માર્ગ બતાવો કે રાસ સેવા માટે ગોપીજન દેરાસર પધારી જાય.
તમે તો આગળ ભગવાન ઢાંકતા હતા ને.
અરે સખા, ખરેખર બંસીના સુર મારા એ ગોપીજન સુધી ન પહોંચ્યા હોય તો ન પણ પધારે.
હા હા, તમે કોઈ દી ભગવાન નબળું એનું બોલ્યા નહીં હો.
અરે સખા,
એટલે અમે નબળું બોલવામાંથી નવરા ન થયા ને તમે કોઈ દી નબળું ઘરનાનું બોલ્યા નહીં.
કેવું સખા, શું થયું?
આ અમારી ઈ જ વરી છે.
કેવી સખા?
આ પાડોશમાંથી શાક આવ્યું હોય ને ઘેર કઈ ગયો કરી જાય અમારે. એટલે તમને જો આવ્યા નહીં તો તમે શું કીધું? અમારે ન સાંભળ્યો હોય
સખા, હવે જે સત્ય હોય કેવું પડે ને.
તો હવે શું કરવું ત્યાં?
હવે તું બરસાના જા અને રાધા ગોપીજીને તારી સંગાથે તેડી લાવ.
હા, હું બરસાના જાઉં
હા સખા,
ને રાધા ગોપીને તેડી આવું, એમ મને ભેગા મોકલી દે, એમ મને ઓળખે ઈ
હા બરાબર છે. કેમ ના મોકલે? કેમ કે કારણ કારણ
કારણ પર કોઈ દી ભેગા લઈ ગયા ક્યાંય તમારા હગામાં?
અરે સખા, રાધા ગોપીજી તને કેમ ના ઓળખે?
હા, પણ એની ઘેર કોક દી તમારો ભેગો મને લઈ ગયા હોય તો ઓળખે ને
એમ
ક્યાં અમારા ભગવાન છે ને આ સખો છે. આ કોઈ દી મને ગાયું સરોમાં નવરો નથી રહેવા દીધો.
સખા, એ વાત તારી સત્ય તો છે, પણ તું મારો કંઈક સંદેશો લઈને જા.
હા, સંદેશો ના હાલે બરોબર ભગવાન, કઈક બાનું દેવું પડે તમારે.
કેમ? હા તો બાનો દે સખા.
જો બાનું દયો ને એમ બતાવું, જેમ રામા અવતારમાં હનુમાનજીને તમે કીધું હતું કે સીતાજીને આ વીંટી દેજે એટલે તારા બધા કામ પૂરા થઈ જાય, અને એ બાનામાં વીંટી બતાવીને સીતાજીએ બધું કહી દીધું હતું.
હા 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 બરાબર છે. હા હા,
પણ એ અવતારને ના અવતારને ફેર છે, આમાં તમે આપશો નહીં મને.
અરે સખા, તું કઈ માગે હું ના તો બની શકે.
એ રેવા દ્યો ભગવાન, મોટા ખોયડા હોય એ સાય છે ને વાહિદું કરાવીને આપે.
હા અરે સખા, પણ તે એકવાર માગી તું જો.
હા, આપશો?
અરે કેમ નહીં સખા?
મન નથી લાગતું મારી, ભલે ને દિન રાત ભેગો ફેરવો
એ હા, પણ તું માગ તો ખરું.
તો આપણી બંસરી આપો. એટલે રાધાજીને બતાવી એટલે બધી ગોપીઓ રાધાજી ઢગલો થઈ જાય ભેગી.
અરે સખા, તે માગી માગીને એક બંસી માગી.
હા,
અરે સખા, કંઈક બીજું માગ.
બીજું કઈ માગ્યા જેવું શું છે તમારી પાસે?
અરે સખા, રાધાના વીરમાં એક બંસી જ મારો આધાર છે.
તે અમે કઈ ફૂટબોલના દડા છે જ્યાં પાટો મારો ત્યાં જઈએ?
અરે સખા, તું મારો પ્રિય મિત્ર છે,
હા, એ તો વાંધો છે. આ
એમાં વાંધાની શી વાત છે સખા?
તો વાંધો જ ને, ગમે ત્યાં મોકલો. તમારા મન છે ને પેલાના દરબાર હતા ને રાજા સાહેબમાં કઈ ફેર નથી.
કેમ?
બાપુ ખેતરમાં ઢોર હવારના પોરમાં સરતા હોય ને એટલે અમારા જેવા નીકળ્યા હોય એટલે એમ થાય કે હાલે ઘેર કેતા જઈએ.
હા હા બરાબર છે.
હવારના પોરમાં ઘેર બાપુને જઈએ કે બાપુ,
હા તો શું થાય?
બાપુ આવે રવેશમાં, પછી કે બોલ ભાઈ બોલ.
હા બરાબર છે. હા
એટલે અમે એમ કહીએ કે બાપુ તમારા ખેતરમાં ઢોર સરે.
તો શું કે
એટલે પરબારા ઉભા ઉભા મૂકી અમને એ કે હાક્યા હાક્યા મારો દીકરો હાક્યા, એમાં કઈ કેવા આવવાનું હોય?
શું? અરે સખા, એને આને શું લેવા દેવા?
હા, આ એને જ ને રાધા ગોપીને તમારે આ રાસ રમવો, અમે કીધું ખાલી તો તમે પરબાર મને ઠપકાર્યું.
તો સખા, તું જ એવો મારો પ્રિય સખો છે, આ કામ તું જ કરી શકે.
પણ ભગવાન જો બાનું ન હોય તો એમને ન્યાય થોડાક આવે.
એવું
હા, અટાણે શું છે કે મારી પેલા બીજા બેઠા હોય ત્યાં.
એવું કેમ સખા?
હા, એમ હમણાં છે ને અમારે આની કોર ગુહણીયો વળી ગયો.
કેમ
અમારે જો આની કોર હવે ખાઈપકા છે, તમને કહું ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ગોધરા,
એવું?
હા આડે ધડ ખાઈપકા.
તો એનાથી શું થાય?
એનાથી શું થાય? એનાથી અમારે સાઠ વર્ષની ડોહી હિન્દી બોલતા શીખી ગયું.
હા સખા,
કે ગામ જવાનું છે?
બરસાના.
ઈ બરોબર છે ભગવાન, પણ કેમ લખવું તો પડશે મારે.
હા તો લખીને, હા લખી હું કામ બરસાના.
હા, એમ પરબારું ના હાલે.
કેમ ભણ્યું નથી?
ભણવા તો ગયો તો સાંડલો કર્યો તો વોટર બેગ આની કોર આની કોર દફતર, નિશાળે ગયો ત્યાં ગયો ને રૂમ ની અંદર તા તો ત્રીસ પાંત્રીસ છોકરા ને એક જ માસ્તર.
તો શું થયું એમાં? હા હા બરાબર. હા
હું મારો કેટલી વારો આવે આમાં?
અરે સખા, એને તો નિશાળ કહેવાય.
હા, પછી હું આવતો રહ્યો.
પછી શું થયું? તો બીજે દી તો ગયો
અરે બીજે દી તો સાહેબ આવ્યા, પાંચ છ છોકરા ભેગા આવ્યા, મારા બાપા વાહે.
એમ
હા, બે ત્રણ છોકરા આની કોર પગ ને બે કોર ભેગા હાથ, એક જણાએ દફતર લઈ લીધું, વોટર બેગ લઈ લીધું ને વાહે મારા બાપા.
એમ પછી?
પછી નિશાળે ગયો ત્યાં ગણિત નો વિષય હાલતો હતો, ગુજરાતી વીયું ગયું ને ગણિત ચડી ગયું મગજમાં.
હા બરાબર. પણ આપણે તો લખવાનું છે સખા.
આ ભલે ને એનું ગુજરાતી થઈ જાય, હું લખું એમાં.
એમ?
હા,
હા તો લખી લે. બ બળદ નો બ.
આ તગડો હું રહ્યો પાસે કર્યો લીટો બ,
સખા તારું કેવું પડે?
એમાં બીજી વાત ના આવે ભગવાન.
આ ર
આ બગડો પાસે એને કહેવાય ર,
પણ તું વાંચવામાં ગોટાળા કરી.
એમાં કાંઈ ન થાય ભગવાન. બ ર, આ પાસે બગડો કર્યો ને પાસે બે લીટા કર્યા ચા, તો નથી જવું.
સા અને ના અને ન નગારાનું ન.
મેં ના પાડી કે ના, હું તો નથી જવું.
અરે નગારાનો જે ન બાકી છે
હા, આ એકડાને હું રહ્યો
પણ તું સીધો રે.
ભગવાન. આ એકડો છે ને એ મોર કહેવાય.
હા
અને જે સમાજના કામ, ગામના કામ, મંદિરના કામ, ગાયોના કામ કરતા હોય ને એ મોર આયલા હોય ને એ એકડો કહેવાય.
હા બરાબર. હા તો એમાં શું થાય?
ભાઈ એમાં શું થાય, એને આખા ગામના ડગ દખાવતા હોય.
એમ
હા, એટલે એને ડોકું હેઠું રાખીને જાતા છે, જોઈ લેજો જે કાર્ય કરે છે.
એમ અને ના
હા, એટલે બરસા ના
જેમ બને વહેલાસર જજે સખા.
અહીંયા છે ભગવાન અટાણે થયા હાલ આવી ગયા, ઈ ક્યાં આવ્યું? હું કઈ પૂગું ત્યાં.
અરે સખા, હું મારો રથ લેતો જવાનો હોય કે
ઈ રેવા દો ભગવાન, તમારો રથ છે ને હજી ઘણે ઠેકાણે હાંકવો બાકી છે.
એવું?
હા, નીમા છે સોનાના પતરા.
હા બરાબર છે,
અટાણે અમારા નીકળ સોનાનો ભાવ વધુ છે. આગળ આ કેરો ખરાબ છે, હું હાકે ને તો પતરા ખર્ચે દસ જણા વાહે આવી છે પાછા.
તો તારો રથ લેતો જા.
મારા રથને ભગવાન બાયણે કઢાય એમ નથી.
અરે કઈ કારણ સાફ સફાઈ નહીં કરતો હોય.
એમાં ભગવાન કઈ બાકી નથી, બબે ફુવારા હાલે માથે, પણ બાયણે કઢાય એમ નથી.
અચ્છા, એટલે ઘોડાને બડા પડી ગયા એમ એમ રથ બરાબર, ઘોડા બરાબર, તો હવે શું વાંધો?
ઈ હમણાં બદલાવ્યા, બે વસેરા લીધા. હા, તમને કહું ભગવાન, મારો રથ છે ને ફાઇનાન્સ ઉપર છે,
શું તો એમાં શું થાય?
બે હપ્તા સડી ગયા
એટલે
એટલે ઓલા રોડ ને કાંઠે બેઠા છે. આમ રથ બાઈને કાઢીને તમારો રથ જાય ને તમારી રાસલીલા અધૂરી રહે.
હા હા એમ તો સખા એ રથ ત્યાં ને ત્યાં રાખજે અને બધી વ્યવસ્થા ત્યાંથી કરી લેજે, પણ જેમ બને વહેલાસર આવી જાય.
હા, નહીં હા, ભલે ભલે, પાકું હોય ભગવાન.
સખા.
એ આજ લખી દઉં કાગળિયો રે પ્રેમનો, લખી દઉં કાગળિયો રે પ્રેમનો.
કાગળ લખો સખા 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 સખા. કાગળ લખો સખા કપૂર પીને બીજ બીજ લખો સમાચાર. કાગળ લખો કપૂર પીને બીજ લખો સમાચાર. જાગી કાગળ સખા ભયના રાધા ગોપીજીને જઈ અને આટલો સંદેશો તું જરૂર કહેજે. વાચી વેલા વેલા વાચી વેલા વેલા પધારજો તમે કતિ જલ જમુના. વાચી વેલા વેલા રે વેલા વેલા. વાસી વેલા પધારજો રે જલ જમુના. વાચી વેલા પધારજો તમે કતિ જલ જમુના હલતી. વાસી વેલા પધારજો રે જલ જમુના.
એ લખી દઉં કાગળિયો રે પ્રેમનો, લખી દો કાગળિયો રે. રાધાને તેડવા જાય રે, લખી દઉં કાગળિયો રે પ્રેમનો, લખી દઉં કાગળિયો રે પ્રેમનો.
કૃષ્ણ કનૈયાલાલ કી જય. બોલો શ્રી રામચંદ્ર ભગવાન.
રાહ જુએ છે.